તો સુરતના કીમ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ થતા કીમ માંડવી હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તડકેશ્વર નજીક પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરતના કીમ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભારે વરસાદના કારણે કીમ માંડવી હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક વાહનો અહીંથી અવરજવર કરતા હોય છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યો છે અને સુરતમાં વહેલી સવારથી જ અવિરત અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. આપ દ્રશ્ય જોઈ શકો છો. આ દ્રશ્ય છે તડકેશ્વર ગામના, માંડવી તાલુકાના તડકેશ્વર ગામના, કે જ્યાં મુખ્ય માર્ગ જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પર પાણી ફરી વળી રહ્યા છે. સુરતથી માંડવીને જોડતો રાજ્ય ધોરી માર્ગ પર પાણી ફરી વળતા જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અહીં નજીકમાં હોસ્પિટલ છે, સ્કૂલો આવેલી આવેલી છે અને જેના કારણે જે દર્દીઓ હોય છે, દર્દીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ છે, તેઓને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે વાહન ચાલકો છે, કેટલાક વાહન ચાલકો પણ ખોટકાયા છે અને તેમના જે સાધનો હોય છે તેને પણ નુકસાન થયું છે અને સમગ્ર સુરત જિલ્લામાં હાલ જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ પામ્યું છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Tadkeshwar, Surat.